મહુવામાં પોલીસ દ્વારા વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે બે ઇસમો સહિત કુલ બાર કરોડ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ. મહુવા પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબનાઓએ મહુવા ડિવિઝનમાં તમામ લેન્ડિંગ પોઈન્ટ તેમજ દરિયા કિનારા વિસ્તાર પર ડ્રગ્સ પેડલરો, માછીમારો પર વોચ રાખવા તેમજ કાંઠાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતા વિવિધ આંતરરાષ્ટ્રીય દાણચોરીના ગોરખધંધા ઉપર સખત હાથે કામગીરી કરવા સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, જેમાં આજરોજ તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન સાહેબ નાઓને મળેલ સચોટ બાતમી આધારે મહુવા ભવાનીનગર ખાતે આવેલ શ્રી ચામુંડા ડાય વર્કર્સ નામના કારખાનામાં વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવી શંકાસ્પદ રીતે વેચાણ કરવામાં આવે છે. જે માહિતીના આધારે મહુવા પોલીસ ટીમ તેમજ એફએસએલ ટીમ સહિત રેન્જ ફોરેસ્ટ ટીમને સાથે રાખી બાતમીવાળી જગ્યા પર રેડ કરતા જયદીપભાઈ મગનભાઈ શિયાળ ઉંમર વર્ષ બાવીસ તેમજ રામજીભાઈ રાહાભાઈ શિયાળ ઉંમર વર્ષ છપ્પન નામના બંને ઇસમોની પૂછપરછ કરી કારખાનામાં તપાસ કરતા વેલ માછલીની ઉલટી એમ્બર ગ્રીસ જેની કિંમત આશરે બાર કરોડ ત્રીસ હજાર સહિત એક મોબાઈલ ફોન જેની કિંમત ત્રણ હજાર સાથે કુલ બાર કરોડ તેત્રીસ હજારના મુદ્દામાલ સાથે બંને ઇસમોની અટકાયત કરી મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર અંતર્ગત ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ. જ્યારે એમ્બર ગ્રીસ એ સ્પર્મ વ્હેલના આંતરડામાં બનેલો મીણવાળો પદાર્થ છે અને તે અત્તર તેમજ ચાઇનીઝ દવામાં બનાવવામાં વપરાતું અત્યંત મૂલ્યવાન પદાર્થ છે, જે વેલ માછલીની બોડીમાંથી મળી આવે છે. ઘણી વખત સમુદ્રમાં તરતી જોવા મળે છે. વૈશ્વિક બજારમાં તેની ખૂબ જ ઊંચી કિંમત આવતા તરતું સોનું કે સમુદ્રનો ખજાનો કહેવામાં આવે છે. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં અ, ચામુંડા ડાઈના એક કારખાના છે, અ, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની અ, અ, ત્યાંથી કબજે કરવામાં આવી છે. અ, આશરે વજન બાર કિલોગ્રામ છે, અ, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ બારથી પંદર કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપી અ, ધરપકડ બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે. અ, જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના અ, મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા હતા. હાલ આમાં કંઈ વેપાર નહીં થયું છે, પણ એમાં અ, કોઈ એમને અ, વેચાણ કરવા માટે રાખેલું હતું. આરોપી ડાઈના કારખાના ચલાવે છે. હાલ આ તપાસ ચાલુ છે. જે પણ માહિતી મળશે આપ સાથે શેર કરવામાં આવશે. આ એકથી દોઢ વર્ષ પહેલા અ, રાહાભાઈને મળ્યા હતા. અ, વેચવા માટે પ્રયાસ ચાલુ હતા, પણ કોઈ અ, જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ હતી. એમ્બર ગ્રીસ સ્પર્મ વેલની ઉલટી હોય છે. અ, જે સ્પર્મ વેલ છે એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એક પ્રોટેક્ટેડ એનિમલ છે. એ ગુજરાતના અ, દરિયાકાંઠે વિસ્તારમાં કોસ્ટમાં મળે છે.